અમદાવાદ શહેરમાં નવરાત્રી આગમન પૂર્વે પ્રીમિયર મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મોરપીંછ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા 22મી સપ્ટેમ્બર 2જી ઓક્ટોબર 2025 દરમિયાન Floret Party Plot, Sardar Patel Ring Road, Ognaj યોજાશે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવીર, કૌશિક ભરવાડ, પર્થદાન ગઢવી, સુહાની શાહ અને લક્કી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિમાં યાદગાર બનાવશે.
મારું નામ વિશાલ મીર છે. અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછનું આયોજન કરી રહ્યા છે. અહીંયા આગળ અમે નવામાં મોરપીંછની આખી અલગ જ થીમ ન્યૂ કરી રહ્યા છે. અને અમારો કોન્સેપ્ટની વાત કરું તો 9થી 12 અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને 12 વાગ્યા પછી તે મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે. 12 વાગ્યા પછીની જે ગાઈડલાઇન છે એમની અંદર અમે ખાલી ફક્ત ઢોલ એન્ડ શરણાઈ ઉપર જ મંડળી ગરબા ચાલશે. અહીંયા ગ્રાઉન્ડની અંદર જો સેફ્ટીની વાત કરું તો બોયઝ માટે અમે બોયઝ બાઉન્સર, ગર્લ્સ માટે ગર્લ્સ બાઉન્સર, ગ્રાઉન્ડ ઉપર જ તે નાની એવી મેડિકલ સર્વિસ ટીમ બેસે છે. કોઈ કોઈ ઇમરજન્સી થાય તો ગ્રાઉન્ડની બહાર 108 એટલે એમ્બ્યુલન્સ, તાત્કાલિક સારવાર હોસ્પિટલ મળી શકે એટલે એમ્બ્યુલન્સ બી અમારે ગ્રાઉન્ડની બહાર જ હોય છે. પ્લસ કે પાર્કિંગની અંદર વાત કરું તો અમારી એક જ જોડે 1500થી 2000 ગાડી અને ટુ વ્હીલર પાર્ક થઈ જાય એવા અમારા વિશાળ જંકશન પાર્કિંગની સુવિધા બી છે. કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડાં મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં, ગોપાલભાઈ ભરવાડ છે, સુહાનીબેન શાહ છે, પાર્થદાન ગઢવી છે, દેવરાજભાઈ ગઢવી છે. અમારા ત્યાં સિંગલ પાસ તે 700 રૂપિયાનો છે, કપલ પાસ તે 1200 રૂપિયાનો છે, ગ્રુપ એન્ડ 10 તે 5000નો છે. જેને ઓનલાઈન જોતો હશે તે બુક my શોમાંથી બુક કરાવી શકશે, જેને ફિઝિકલ જોતો હશે તે અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોતો હશે તો અમારા ગ્રાઉન્ડ અહીંયા જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકશે.